હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો ઓકે, બધા મજામાં તો છો અને હું પણ મજામાં જ છું. અને અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે ફરી. અને આપણે જો 4 વાગી ગયા એટલે આપણે જાગી ગયા છે. જાગી તો બીજું શું કામ હોય, આપણે ખાવાનું પહેલાં ગોતવાનું હોય. એટલે ખાવામાં તો બપોર જો આપણે ભાત બનાવ્યા હતા દાદાને ચોખા, ઉધન દાદાને, એનો તો આપણે કાંઈ બ્લોગ બનાવ્યો નથી. આપણે ઉધન દાદાને ચોખા બનાવ્યા હતા, આજે એ આપણે 4 વાગે વઘારવાના છે. અને ચિરાગ એમ કહે છે કે મારે સા પીવી છે, બરોબર? તો એને હું સા પીવી કરતા ભાત વઘારેલા ખાઈ લો તો તમે.
રોંઢડીમાં તું છે ને ચોખામાં પકાડી લેજે અને મારે તો પેલા સા જોવે, રોજ મારે સા જોવે. પેલા કે આપણે કે સા પીતા નહોતા અને હવે બંધારણ થઈ ગયું છે એટલે પેલા તો આપણે સા જ જોવે.
આ વેકેશન આવી ગયું એમાં તો સાના બંધાણી થઈ ગયા નહીં, રોજ 4 વાગે સા તો જોવે જ તે.
હા ને,
એટલે રોજ આપણે તો રોજ એને 4 વાગે સા બનાવી દેવાની. ને આપણે આજ આપણે હાટું બનાવવાનું છે ભાત વઘારેલા. તે સારું હાલો વિડીયોમાં બનાવી રહેજો.
અને આપણી હવે સા બનવાની શરૂઆત થઈ ગઈ છે.
જો આ બધું હું તો જો લઈને જાવશો અને હજેક ફેરો આપણે મારવો પડશે. આપણે તો રસોડું માથે છે, બધાને ખબર જ છે. એટલે ઘડીક અડધું હેઠે લઈ જવાનું, અડધું માથે લાવવાનું. એટલે ચિરાગને સા પીવી છે ને તો ચિરાગ માથે આવશે નહીં.
સા તો પીવાની જ હોય ને.
હવે તમે માથે આવજો, હું તો જો આ જાઉં છું લઈને બધું, એટલે મારે તો કાંઈ નકરા ફેરા જ કર્યા કરે. આ લેતા આવશો તો મારે ફરીને ધક્કો થાય તો તમે સા પીવા માથે વી આવજો, બરોબર?
નહીં, તું લઈ જજે.
હાલો હાલો.
હા તો વાંધો
આ છે આપણા બપોરના વાસણ ખાધેલું હોય, ઉટકેલા હોય, એટલે આપણે માથે જરૂર હોય એટલે એ તો લઈ જવા પડે. કાંઈ ચિરાગ તો મને કાંઈ કામ નહીં કરાવે, હું લઈ લઉં નહીં. ચિરાગને સા પીવી હતી એટલે આપણે જો એના કીધા પ્રમાણે આપણે સા મૂકી દીધી છે. ફૂલ બંધાણી થઈ જશે. આ વેકેશન હીરાનું છે તે જૂના નહીં, કારખાને રજા છે તે દુને તો જામત પડી ગયો છે એને.
હા,
અને આપણે જો સાવાય મૂકી દીધી છે. મેં તમારે એક હાટું જ બનાવ્યું, મારે નથી પીવી એટલે મેં નથી જાજી બનાવી.
કાંઈ વાંધો નહીં, મારે એકને જ પીવી છે ને.
આપણને કાંઈ અત્યારે ન મજા આવે એટલે આપણે અત્યારે સા ન પાવી.
કારણ કે આપણે કારખાના આવી જઈએ પછી કે સાલુમાં તો આપણે કાંઈ ઘરે આવી નહીં ચા પીવા. તો અત્યારે જો આપણે બંધારણ થઈ ગયું છે ને હવે ચા મુકાવી છે.
હા જો આપણે એલચી પણ નાખવાની છે. જો એલચી વાળી આજ તો બનાવી દેવાની છે નહીં.
હા,
આખી એલચી વાળી પીવી કે
આખી થોડી હોય
કટકા કરી નાખું એ
તો.
તો એમ કરું સારું. ના આપણે બપોર દાદા ચોખા બનાવે એમાં ખીરમાં આપણે નાખી હતી કે નહીં, એના એમ ઘરે નાખી દો નહીં.
હા તો નાખી દે.
જો આપણે સા મસ્ત ઉકળી, આદુ નહોતું એટલે ખાલી એલચી હતી, એલચીમાં પકાડી લીધું છે, બરોબર?
એલચી ને આદુ છે કે નથી? ઠેક
તમે તો રોજ આદુ નખાવો તો આદુ પૂરું થઈ ગયું હતું, હું લાઈ એલચી નાખી દઉં,
કહેવાય નહીં તારે,
પણ મને ભૂલાઈ જાય. ખબર તો છે તમને ભૂલાઈ જાય છે, નથી ખબર?
તું લઈ
સાના બંધાણી તમે છો, તમારે યાદ રખાય ને.
લેતું હોય ને તારે.
મને તો એવું કાંઈ આદાવાળી સા હવારમાં ન ભાવે. આપણે આદુ
સા હારી બનાવજે, બીજું કઈ નહીં, તું પીવાય એવી.
રોજ પીવો જ છો, નથી ખબર?
રોજ તો પીવીશ એવી, તો પણ કાંઈક પીવાય એવી બનાવજે.
એમાં કાંઈ ઘટે નહીં. આમ જુઓ એક નંબરની બનાવવા આગળ જોજો તમે રકેબી નાખો ને ત્યાં એક નંબરની
હે, કેટલા નંબર? હા, એક નંબરમાં ખબર પડે તને?
નહીં બોલતા આવડે, ખબર ન પડે એવું કઈ.
હે,
જો કેવી સરસ છે, પેલા જોઈજો આમ કલર જુઓ સાનો. કોઈ કે છે એટલી જ ચા, પણ આપણે કઈ પીવા નથી.
થોડીક પાકવા દઈ ગયો એટલે આમ મજા આવે. હા,
આપણે કાંઈ પીવા નથી, એટલે આપણે શીરા ખાટું જો એક બે રકેબી થાય એટલી જ બનાવી છે, આપણે કાંઈ ઝાઝી નથી બનાવી.
હા, બા મારે એકને જ પીવાની છે ને.
સારું હાલો, આપણે જે ભાત આપણે હાટું વઘારવાના છે, ભાતની આપણે તૈયારી કરી નાખી. જો આપણે આ પેલા સા આવી જશે.
તું સા વગરની ન રાખતી હોય ક્યાંક.
ના ના, નો રાખો ને, સા વગરના બનાવી દેવો જ તે ને. મારે હવે તમારી સા તો બની ગઈ છે, મારે મારા ભાત વઘારવાના છે. નહીં તમારે હાટું?
મને એક પેલા સા કહી દે, પછી તારું કરીએ.
હા, કેટલા બંધાણી થઈ ગયા.
હા.
હું તમારે બંધાણની તો મારે વાતો કરી કઈ, હે?
વાતો હોય તો કઈ ને તું. હે.
એમાં ક્યાં વાતો કરવાનું કહો કે બંધાણી થઈ ગયા નહીં, ફૂલ મોટા બંધાણી કેપી, ફૂલ કેપી એ.
સા વગર ન હાલે હો.
લે કારખાને જશો ત્યારે કોણ પીવા આવશે? તમારી સા જો મસ્ત તૈયાર થઈ ગઈ છે, ત્યારે પી લો તમે હવે, અને હું મારા ભાત વઘારી નાખું.
હા તો હાલો આપો, રકાબીમાં આપો એટલે પી લેવી.
સારું હાલો, હારું હાલો. તો કઈ યાદ હતું ને, તો આજ એલચી પડી હતી એટલે આજ તો તમે એલચી નાખીને બનાવી દીધી છે અને ચા, અને તમારે બધાને પીવું હોય તો અહીંયા આવો બધા પીવા.
હા હા, હાલો તો હવે ચા પી લેવી.
હા બસ,
બસ એટલી જ તે.
જીવ હારો જ છે હો પાછો, એમ ન કહેતા જીવ નથી હારો એમ. જો કેવી સરસ બનાવી,
બસ આપણે ફર્સ્ટ ક્લાસ ચા થઈ ગઈ તૈયાર. હા, મસ્ત બની છે. જેવી જોયામાં ચા છે ને એવી જ ચા બની છે આપણે.
એવી જ સ્વાદમાં છે નહીં.
હા
ટાઈમ થાય ને એને તો સાંભળી જ જાય બંધાણ હોય એને ને.
હા, ચા વગર નો મજા આવે. ટાઈમ થાય એટલે આપણે પેલા ચા જોવે.
હા જો હારું હાલો, તેરી ચા પી લે અને હું મારા ભાત વઘાર નાખું, બરોબર ને?
હા, તારું કામ કરી નાખ્યું. હવે
જો મસ્ત ભાત વઘાર નાખ્યા છે. તમે તો ચા પી લીધી, તમારે કેમ થશે?
જોવા દે તો કેવાક ભાત વઘાર્યા છે. હા,
ખોટા વખાણ ન કરતા હો ચા ગોળે,
વખાણ થોડા કરવાના હોય.
હારા જ વઘાર્યા છે. તમારે ખાવાના છે
નહીં, આપણે ચા પી લીધી નહીં.
તે ખારું તો હાલો આપણે નીચે જઈને ખાવાના. ચિરાગે તો અહીંયા ચા પી લીધી છે, આપણે કિયાન ને હુતા છે એને જગાડી પછી આપણે ભાત ખાઈ. આપણે જો પાણીપુરી ચિરાગ લાવ્યા હતા અને ભાત વઘારેલા છે. પાણીપુરી ભરવાનું આપણે શરૂ પણ કરી દીધું છે. આમ જો ભરૂચથી જ આવશું ને ત્યાં મને તો આમ એવો સ્વાદ આવે છે ને મોઢામાં, એમ થાય ખાવા પણ ભરવી, એક એક ભરતી જાવ ને એક ખાતી જાવ એમ થાય છે. પણ ચિરાગ કે થોડીક માર ખાઈ છે એટલે એને હારવાર ભરી દઉં નહીં.
તો ચોખા તો થઈ ગયા છે અને હારવાર પાણીપુરી તે લાવ્યા છીએ જુઓ. અને આ છે આપણે પાણી. અમારે કિયાન ભાઈ જાગીને સીધા બેસી ગયા ખાવા. જુઓ, હાલો ખાવા કે બધાને?
હાલો ખાવા.
હા, બધા હાલો કે.
બધા હાલો.
હા યાર, બીજા પ્રમાણે બે પૂરી જો ખાવા બેસી ગયા છે.
પૂરી તો આપણને આખી ભરી નથી મજા આવશે.
આપણું માન કેટલું?
માન તો રાખવું પડે ને. હે, માન તો આપણે રાખવું જ પડે ને.
માન તો હોય ને.
બે પૂરી ખાઈ લઈએ, પાણી આપણે નાખી દેવું.
હા, આટલી પૂરી તમારે જો કે એકને થઈ રે, મારે એટલી તો ઘટે.
હાલે પાણી નહીં તો ખાઈ લો ને.
હા, ખોટા છે હો. મસ્ત છે કે નહીં? આ આપણા ભાત છે, જો આપણે ભાત ખાવાનું પણ શરૂ કરી દીધું છે.
ખાવા દે પછી કાંઈક બોલું ને. પૂરી મોઢામાં થોડું બોલે.
હવે કયો આમ
પણ તોય આપણને પાણીપુરી બહુ રસ નહીં.
નહીં
પાણીપુરી આપણે ન ભાવે. આપણે તો શાકના રોટલા હોય ને એટલે બધું ભેગી જાય એમાં.
હું તમારે હારવાર ખાવાનું શરૂ કરી દઉં. પાણીપુરી મારે ભાત નથી ખાવા.
ખાવા મળે એટલે આમાં થોડું પાણી આપી જાય મને.
અમ્મુ.
હું થોડું કાંઈ મોઢું ખોલું તું એમ કહીશું કે
આપણે જો પાણીપુરી ખાઈને કિયાનભાઈ કાંઈક લીટા તારતા હતા ને આ બેસી ગયા છે. કિયાનભાઈ શું કરો છો?
લેસન મારે રોજ કરવાનું જ હોય.
લે હે, હું લેસનમાં આપ્યું છે? એકલો કરતા હે
ઘરે તો ખાઈને ભાઈ ભાઈ સાહેબ.
ભાઈ સાહેબ ઘડીક ખમ ને એમ કે,
હે
ભાઈ સાહેબ ઘડીક ખમ ને એ કે એકડો જ કર, લાય હું એકડો કરી નાખું.
તો શું કરતા આવડે ભાઈ?
મને આવડે જ તે આમ એકડો હોય કરવાનો.
એક દી એવું આવડે.
જો
કઈ તો કેવો એકડો કર્યો દેખાડતો આ બધું. હા, એ બહુ મોટો કર્યો હું એકડો.
આવડે છે?
તો
આવો હોય ભૂલાઈ ગયું એકડો કરતા નહીં? એને લેતા આવડે છે? આ જો એને કાકા એકડા લખી દીધા હતા.
ભણવા જતી ત્યારે કેવા એકડા કીધી કે દેખાડતો આમ.
તે ભણવા જતા ત્યારે આવા જ કરવાના હોય.
એમ નહીં તો આમ લખતી કેવું દેખાડતો.
આવા જગ્યાએ નથી રહેવા.
મારું નામ તો આવડે પણ તારું નામ તો આવડે છે ને પાછું.
મારું નામ તમારું નામ આવડે તો મને મારું નામ તો આવડે જ ને.
તો ભલે.
જો લખાઈ ગયું? દેખાય એમાં કોઈને?
હમ.
કોઈ ન દેખાતું હોય. આપણે જો ખાઈ પીને થઈ ગયા છે નવરા અને આપણો વિડીયોને અહીંયા એન્ડ કરીશું. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વ્લોગ સાથે. Bye bye.